હેલો, નમસ્કાર મિત્રો. I hope તમે બધા ફાઇન ને મજામાં હશો. હવે જીપીએસસીની જે નેક્સ્ટ એક્ઝામ છે, બરાબર, એને હવે પ્રોબેબલી આપણે જોઈએ તો વીસ દિવસ બાકી રહ્યા એવું ગણી શકાય. તો હવે વીસ દિવસમાં તમારે શું કરવું છે કે જેથી તમારો સ્કોર વધે? ઓકે, જીપીએસસીની એક્ઝામ આપો ત્યારે. ઓકે, તો આપણે અહીંયા ચર્ચા કરીએ છીએ કે જીપીએસસીને પ્રી એક્ઝામ પાસ કરવાની એક ફોર્મ્યુલા છે જે હું હંમેશા યુઝ કરું છું, જેને થ્રી પ્લસ ફોર્મ્યુલા હું કહું છું. ઓકે, તમે એકાદો સબ્જેક્ટ વધારે પસંદ કરી ફોર પ્લસ ફોર્મ્યુલા કરી શકો, પણ મારા માટે થ્રી પ્લસ ફોર્મ્યુલા હું યુઝ કરું છું. તે શું છે? તો થ્રી પ્લસ ફોર્મ્યુલાના કારણે અત્યાર સુધી તમે પ્રી સિક્યોર થઈ જશે તમારી. ઓકે, તો એમાં આપણે જોવાનું કે તમને ખબર છે કે પ્રીમાં લગભગ આઠ જેવા સબ્જેક્ટ હોય છે, બધા અલગ અલગ કરી નાખીએ તો પણ history, polity, current affair, history, polity, arts and culture, environment, okay, પછી સાયન્સ, પોલિટી, ઓકે, એવા બધા આઠ સબ્જેક્ટ હોય છે. તો એ આઠ સબ્જેક્ટમાં તમે બધામાં બધું સો ટકા તૈયારી ના કરી શકો, પણ તમારે હાર્ડ કોડ એવા ત્રણ કે ચાર સબ્જેક્ટ પસંદ કરવાના, બરાબર? તો એ તમારે ઉપયોગી થાય. તો જો પ્રીમાં કેવું છે કે પ્રીમાં આઠ સબ્જેક્ટ્સ એપ્રોક્સ હોય છે, પ્લસ વન કરંટ અફેર્સમાંથી ક્વેશ્ચન આવતા હોય છે. ઓકે, તો તમારે થ્રી પ્લસ ફોર્મ્યુલામાં કરવાનું છે શું? ઓકે, તો થ્રી પ્લસ ફોર્મ્યુલામાં તમારે ફોર્મ્યુલામાં એવું છે કે hundred percent focus on any three subjects, three અથવા four. Okay, hundred percent focus એટલે એમાં તમે મેક્સિમમ તૈયારી કરો, એમાં તમે કમ્પ્લીટ મહારત હાંસિલ કરો એવા કોઈ પણ ત્રણ સબ્જેક્ટ જે તમને ફાવતા હોય કે તમને એમાં માસ્ટરી હોય, ઓલરેડી તમને આવડતા હોય. ઓકે, તો fifth hundred percent focus on any three subject. તો મારા માટે કયા ત્રણ સબ્જેક્ટ છે મને વધારે પસંદ છે એવા? તો એક environment and ecology. Environment and ecology શા માટે? કારણ કે અત્યારે જુઓ તમે એન્વાયરમેન્ટ જ ચર્ચામાં છે, તાપમાનમાં વધારો, ભૂકંપ આવવું, પછી ફ્લડ્સ આવવા, તો આ બધું શું છે? ગ્લેશિયર હમણાં પીગળી ગયું તો ગ્લેશિયર પીગળી જવા. સરકાર પણ એન્વાયરમેન્ટમાં વધારે પૈસા ફાળવી રહી છે, એન્વાયરમેન્ટના મિટિગેશન અને ક્લાઇમેટ એક્શનને આપણે વધારે મહત્ત્વ આપી રહ્યા છે, તો એને મેં એટલે એમાં વધારે ફોકસ કરું છું. તો એન્વાયરમેન્ટ એન્ડ ઇકોલોજી એક મહત્ત્વનો શબ્દ છે. બીજું કે જિયોગ્રાફી. તો જિયોગ્રાફી એટલા માટે છે કે એની સાથે સંલગ્ન છે, એન્વાયરમેન્ટ એન્ડ ઇકોલોજી અને જિયોગ્રાફી બંને સાથે સંલગ્ન છે. ઓકે, અને એની જે રોજે રોજ જે ઇવેન્ટો બનતી હોય છે એન્વાયરમેન્ટ એન્ડ ઇકોલોજી અને જિયોગ્રાફીની, તમે એ જોતા જતા તમારે સાથે સાથે સ્ટેટિક પણ તૈયાર થતું જશે, કરંટ તો તૈયાર થશે જ, પણ સાથે સ્ટેટિક પણ તૈયાર થઈ જશે. અને ત્રીજો સબ્જેક્ટ હું પોલિટીને આમ આપું છું, કારણ કે પોલિટી પણ ડાયનેમિક સબ્જેક્ટ છે, બરાબર? એ એમાં ફિક્સ હોય છે, કશું કહેવાય ચેન્જ થતું હોતું નથી, આર્ટિકલ્સ ક્યારેય ચેન્જ થતા હોતા નથી, બરાબર? એમાં અપડેશન આવતું હોય છે અથવા તો કંઈક એડિશન થતું હોય છે. ઓકે, તો એ પોલિટી પણ ખૂબ જ મહત્ત્વનું છે. તો તમે જુઓ કે સૌથી વધારે ચર્ચામાં કયા વિષયો હોય છે? તો એક એન્વાયરમેન્ટ એન્ડ ઇકોલોજીના હોય છે અને સૌથી વધુ આપણા દેશમાં પોલિટીના વિષયો ચર્ચામાં હોય છે, બરાબર? કોઈ પણ કેસ બન્યો, ધારો કે હમણાં પેલા એક કોમેડિયનનો કેસ બન્યો હતો, તેમાં કઈ કલમો લાગે છે, પછી ફ્રીડમ ઓફ સ્પીચનું, બરાબર, આવી શકે છે. ઓકે, તો આ ત્રણ કોઈ પણ ત્રણ, environment, ecology, polity and જિયોગ્રાફી, આ ત્રણ સબ્જેક્ટ હું પ્રિફર કરું છું. ઓકે, હવે નવી પદ્ધતિમાં આપણે ફિક્સ નથી કે કઈ પ્રકારનું પૂછાશે, તો પણ આપણે આ પ્રમાણે ચાલવું સારું રહેશે. ઓકે, અને બીજો એક મહત્ત્વનો સબ્જેક્ટ છે કરંટ અફેર. કરંટ અફેર પણ દરેક પરીક્ષાનો એક મહત્ત્વનો ભાગ છે. તો હવે તમે તમને ફાયદો કેવો થશે? તમે કરંટ અફેર વાંચશો તો બધા જ વાંચશો, બરાબર, બધા સબ્જેક્ટના, એટલે લગભગ એમાંથી પ્રશ્નો આવવાની સંભાવના રહેશે જ. ઓકે, તો જ્યારે તમે કરંટ અફેર બધા જ સબ્જેક્ટના વાંચશો તો એની સાથે કરંટની સાથે તમને સ્ટેટિક પણ આપેલું છે. જે પણ મેગેઝિન મેગેઝિન તમે વાંચતા હોય, જે પણ સોર્સ હોય, તેમાં સ્ટેટિક એનું આપેલું જ હોય છે. કોઈ પણ મુદ્દો બન્યો હોય એ, બરાબર, તો એનું સ્ટેટિક આપેલું હોય છે. એ સ્ટેટિક બી તમારું તૈયાર થઈ જશે. પ્લસ આ એન્વાયરમેન્ટ, ઇકોલોજી, જિયોગ્રાફી, અરે તમે જે ત્રણ સબ્જેક્ટ પસંદ કર્યા હોય એનું પણ કરંટ અફેર અંદર આવશે, એટલે એનો પણ બેનિફિટ થશે. એટલે તમારે સમજો કે કરંટ અફેરના કારણે તમારે જે પણ બીજા અન્ય સબ્જેક્ટ છે એનું સ્ટેટિક પણ તમારી સાથે તૈયાર થતું થઈ જશે. ઓકે, આ થ્રી પ્લસ વન ફોર્મ્યુલા સાથે તમે એક બીજો તમારા ગમતો એક સબ્જેક્ટ પણ એડ કરી શકો છો. થ્રી પ્લસ વન તો તમે ફોર પ્લસ વન તમે કરી શકો કે કોઈ પણ ચાર સબ્જેક્ટ અને એક તમને ગમતો કરંટ અફેર અને કોઈ પણ ચાર સબ્જેક્ટ તમે એમાં ફોકસ કરી શકો છો. તો moral of the video is કે focus hundred percent on any three or four subject અને બીજા જે સબ્જેક્ટ છે એમાં પચાસ ટકા જેવું ફોકસ તમારું ઓલરેડી અત્યારથી તૈયારથી તમે તૈયારી કરો છો તો રહેવાનું જશે. ઓકે, તો બસ આના માટે જે વીડિયો બનાવ્યો છે, થોડોક ટાઈમ મળ્યો તો બનાવ્યો છે. જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ ફરીથી નવા લેક્ચર સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.